રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજા? અને હા મિત્રો, મારા વિડીયો તમારું બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
અને હા, મારી બાજરી પતિજી સવારવાની તે હા ને, અત્યારે અમે ખેતરમાં આવી જશે મારા પપ્પા.
અને હા મિત્રો, આજે અમે જો ઉનાળુ બાજરી કરી હતી, બધી પૂરી કરી, 5 વીઘા બાજરી કરી હતી. હું કેવું સાક્ષી?
હા.
અને સાક્ષી, એમાં આજે અમે ખેતરમાં આવશે અને અમારે એક ખેતર એક વીઘું બાકી છે, એ પણ જાર કરી છે, એટલે અમારે ભાષા હુંડ્યું કે આજે વારવા આવી ગયા છે ખેતરમાં.
અત્યારે અમે જાર, હા, હુંડી ગઈ.
સાક્ષી છે, અમારા બાપુજી, હિના, કિસ્મત બધો આવી ગયા છે.
અત્યારે અમે જાર વારવા આવી જશે. જો,
હા, અને આ ગરમી તો કેવી પડે સાક્ષી?
અમે બધા આવી જશે. હા, ગરમી તો કેવી પર. અને અમારા ખેતરમાં શું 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 એ તમને બતાવીએ.
હા, બધું બતાવશે સાક્ષી. આજે તમને અમારા ખેતરમાં સોની દવા એ બધું બતાવશે. અને હા, વિડીયો જોવાનું ભૂલતા ના, ઠેઠ સુધી વિડીયો અમારો પૂરો જોજો.
બધું પૂરો જોજો, ભૂલતા નહીં એનો.
હા, કોમેન્ટમાં લખજો વિડીયો.
અને કોમેન્ટમાં જરૂર લખજો.
હા, અને આ ગરમી અંબાલાલ તો આગાહી ઉપર આગાહી હાલે છે, શું કરીએ?
હા,
આ તો આપણા ખેડૂતના દીકરા કહેવાય.
હું તો ખેડૂતની દીકરી હું, મહેનત કરવી પડે.
મહેનત કરવી પડે, અનાજ તો પકાવવું પડે. આપણે અનાજ ના પકાવીએ તો શું ખાવાનું મળે?
હા, આ તો પેટ ખોલી.
ક્યાંથી અનાજ મળે?
અને હા, ચલો મિત્રો, તમને બતાવીએ.
જો
ચલો,
આ છે જાર. જો કિસ્મત બેઠી બેઠી વાળે છે.
જો આ છે
કિસ્મત શું કરો? જો કિસ્મત વાળે છે.
જાર વાળા કિસ્મત.
જો
જો,
તો આવી રીતે અમે બધો આવી ગયો છે ખેતરમાં, મારો પરિવાર.
હા,
મજૂર તો મળતો નથી.
મજૂર તો મળતો જ નથી.
હા, તો આવી રીતે જો કિસ્મત વાળે. કિસ્મત રાધે રાધે.
રાધે રાધે.
જો આવી રીતે અમારી દીકરીઓ કામ કરે છે, ખાસી મદદ કરવા લાગશે ઘરના કામ.
ચલો તમને બતાવીએ.
અમારે કંઈ જોવું નહીં પડતું. હું કેવું સાક્ષી?
હા,
સાક્ષી હિના બધો જો.
જો,
અને સાક્ષી, આ સોનું ઝાડ છે એ મિત્રો તારે કહેવાનું છે.
હા,
જો
જો આ છે જાર, એ પણ સોનું જાર.
જો, હા, જો.
હ કહો મિત્રો,
અને આ ઓનું, અને હા, ઓનું શું કામમાં આવે?
દાતણ કરવાનું કામમાં આવે,
હા, અને ઓને જો મિત્રો, આ દાંતન પેલાના ગૈરા ઓનું દાંતન કરતા કણજી કહેવાય.
કંજી કહેવાય.
કણજી, હા. ઓના શું દોત મજબૂત થાય, ગરમી ના થાય, સરસ.
હા, અને પેલાના ગયરા અનાજ દાતણ કરતા, કંજીનું જ દાતણ કરતા.
અને દોત મજબૂત થાય. જો, હા, કણજીનું જ દાંતન કરતા. જો આ છે કણજી. જો
જો કેવી મોટી છે લીલી સો.
જો લીલીસમ થઈ રહી છે. જો ગામડામાં તો આવું બધું જ મળે. અને અત્યારે તો બ્રશ નીકળી ગયો, હું કે વાત જ ના થાય અત્યારની તો.
હા, આવું ગામ બરસ.
હે, પેલાના જો લીમડાનું દાંતન હોય, બાવનનું, બાવન કરતી આ કણજીનું સરસ.
હા
હા સાક્ષી?
હા, કંજીનું દાતણ કરીએ ને તો સારું.
દોત મજબૂત થાય, ગરમી ના થાય, દોત ના હરે.
અને દાંત હરી જાય ને તોય.
હે, જો સાક્ષી બધું તમને સમજાવે છે અમારા.
હા,
જો તો હા, જો તો આવી રીતે જો કણજી છે. અને તો સામે જો મિત્રો દેખાય છે એ સોનું ઝાડ છે અને ઉપર વેલ છે, એ સોની વેલ છે, એ તમારે કોમેન્ટમાં લખવાનું છે.
સરસ.
હે હા, જો એ છે સામે દેખાય, જો એ સોની વેલ, શું એનું નામ એ તમારે કોમેન્ટમાં
હા, ચલો તમને બતાવીએ. જો સામે દેખાય એ સોની વેલ છે, એ તમારા કોમેન્ટમાં જરૂર લખવાનું ભૂલતા નહીં.
હા ભૂલતા નહીં. જો એ હા, તો દેખાય સામે જો પીરી, અને એ વેલ ગમે તે નાખો, એને પાણીની જરૂર ના પડે, ગમે તે નાખો એટલે થઈ જાય.
જો સરેરો છે. હા, થઈ જાય.
એ પણ તમારે કોમેન્ટમાં લખવાનું છે આ વેલનું નામ શું. હું કેવું Sakhsi?
હા, કોમેન્ટમાં જરૂર લખવાનું ભૂલતા નહીં.
તા ભૂલતા નહીં. જો હિના આવી, હિના જો હિનાને ગરમી લાગે છે, ફર ફર કરે, સરસ પવન આવે છે.
<laughs> સરસ, ઠંડો ઠંડો.
ના શું વાત કરે, અત્યારે વાવાઝોડાની અંબાલાલ તો આગાહી હાલે હે, પણ અમે મુહૂર્ત કર્યું છે તો મિત્રો પ્રાર્થના કરજો અમારું.
હા
અત્યારે આટલી ગરમી તડકામાં અમે મહેનત કરી છે, આ હુંઢીઓ વાળીએ છે ઝાર.
હા, અમે બધા મહેનત કરીએ છે.
હા, તો ભગવાનને કહેજો હવે વરસાદ બરસાદ આવે ના, એના કારણે ખેડૂતને બહુ નુકસાન થઈ જાય હે.
નહીં. હા,
અત્યારે બધો તૈયાર પાક બગડે તો સારું શું, અને ખર્ચા બહુ પણ વધી ગયા છે.
અને આ સુંદરી બગડી જાય. આ બધું પડી જશે. જો
જો લોટ્યા બેઠે છે હે, અમુક તો દોના આવી ગયા Sakhsi. હા,
અમુક તો જણાય આવી ગયા. જો
દોના આવી ગયા છે જો, પણ આ બધું પડી ગયું વાવાઝોડું આવ્યું તો થોડી દિક્કત થાય છે વારે, આડા હવરું આડા હવરું.
કેટલું બધું પડી વાવાઝોડું આવ્યું. <laughs> હા,
શું કેવું Sakhsi? જો Sakhsi,
જો
જો અહીં સામે બાજરી વરાય છે અમારી બાજુ. જો અમારે માસીના ખેતર હશે એમ બાજરી વરાય છે, તો અમારે તો સામે દાદી બેઠા છે નહીં Sakhsi?
હા,
જો આવી રીતે મહેનત કરીએ છે,
અમે આવી રીતે મહેનત કરીએ છે.
શું કરવાનું હે, આપની તો વાત જ થાય નહીં કે હે તડકો.
શું કરવાનું? પેટ તોલે તો મહેનત કરવી પડે.
અરે વાહ, પેટ માટે હે, પેટનો ખાડો પૂરવા માટે મહેનત કરવી પડે.
હા, <laughs>
વાહ Sakhsi વાહ, જો પેટ ખાડો પૂરવા માટે મહેનત કરવી પડે. અને જો અમારા બાપુજી પણ તો વાર હશે. Sakhsi, આ દોરું દોરું શું કહેવાય? હા, એ હેડી એ બગલું હે, બગલા છે જો.
પગલું
અને આ છે બાવર.
બાવર
હા, જો આ છે બાવર.
ઓને દાતન થાય બાવન.
હા, બાવરનું દાંતન થાય. હું કેવું Sakhsi?
હા, લેદરાનો. જો જો મિત્રો, વાહનના પૈરા.
Sakhsi તમને, અને હા Sakhsi કંઈક બતાવશે, એ પણ બાવનના પૈરા. જો
જો જો ક્યાં પૈરા છે વાહનના.
આ છે બાવનના પૈરા.
જો
જો Sakhsi, તું પૈરા વેનતી ને?
હા, હું વેનતી
હા, Sakhsi પૈરા પણ વેને ખાસા. હા, 300 350 રૂપિયાના થયા હતા ને કાલે.
ખાય છે મેં વેને તા. હવે
તો Sakhsi ગુંદર પણ ઉખો રહેશે, બાવનનું ગુંદર.
હા, હું તો ગુંદર આવી ખાય.
હા, શિયાળામાં શું લાડવા બનાવો ને?
હા.
કોના માટે?
દાદી માટે ને બાપુજી માટે, કેરો મજબૂત થાય.
જો, ક્યારે મજબૂત થાય ગુંદરના લાડવા ખાધે, હે?
હા.
જો, Sakhsi બધું યાદ રાખે છે. Sakhsi, આપ આવડે ગુંદર નથી આવ્યો હજુ, હો?
હજુ ના આવે પપ્પા.
જો, આ છે બાવર.
બાવળ.
તો સામે સમરી છે, જો કઈ તો દેખાય ને સામે સમરી.
ચમડી.
લગ્ન પ્રસંગ હોય એની થોબલી નાખે.
હા.
હા, હમરી કહેવાય અમારી ભાષામાં, તમે જે કહેતા હોય મિત્રો. બરાબર, આવી રીતે અમે મહેનત કરીએ છે.
અમે આવી રીતે મહેનત કરીએ અમે બધા થઈ.
સાંજે બધાની દીકરીઓ આવી જશે ખેતરમાં.
અમે તઈને દીકરીઓ મહેનત તો કરવી પડે.
મહેનત તો કરવી પડે, મહેનત વગર કંઈ મળે નહીં.
નહીં, મહેનત કરીએ ને તો જ મળે.
તો મિત્રો, અમારે જે મહેનત કોણ કોણ કરે છે? ગામડામાં તો બધી મહેનત હોય.
હા.
બરોબર, અને ગામડા ગામડા જેવી કંઈ મજા નહીં, હે?
ગામડામાં તો કેવું હોય? હા.
ખુલ્લા વાતાવરણમાં ચોખ્ખું એકદમ વાતાવરણ.
ના, ઠંડો ઠંડો પવન આવે એટલે ગરમી લાગે.
જો, ઠંડો ઠંડો પવન. હા, ઠંડો ઠંડો પવન આવે છે Sakhsi. ગરમી તો લાગે જ ને, હે?
ગરમી તો લાગે ને.
તા.
તને લાગે ને?
તા.
હા.
તો ચાલો મિત્રો, આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે. અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં લખજો.
પૂરો કરીએ છે. હા.
હા.
સબસ્ક્રાઇબ કરજો.
વાહ, ભલે Sakhsi થોડું બોલતા લોચું પડે.
હા.
હા, તો વિડીયો અમારો જોવાનું ભૂલતા નહીં. ચલો, જય માતાજી, રાધે રાધે.
જય માતાજી, રાધે રાધે.